હાલો બધાને કેમ છો ભાઈઓ તથા બહેનો તથા બાળકોને મારા વતી જય શ્રી કૃષ્ણ, જય ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. જો
કેમ છો બધા મજામાં? જો આજે હંસાબાને આમ લઈને આવી ગયા છે. હું આજે નવું બનાવવાના છે, બોલો.
આજે નવું આ મકાઈનો સેવડો, અમે તો આપણે સેવડો બોલવી મકાઈનો, જો અમેરિકન મકાઈ છે ને એનો સેવડો બનાવી છે.
હા હા, અહીંયા આવડી મકાઈ બહુ મીઠી હો, બહુ એટલે બહુ મીઠી એમ.
હા, અમેરિકન મકાઈ આવી.
હા, આપણે ત્યાં અમેરિકા પણ મેન વસ્તુ આના રોટલા બહુ સારા.
હા, ત્યાં આવે છે ને. હા, અને રોટલા સરસ થાય છે એકદમ વ્હાઈટ ને ન્યાય દળવી છે તો અહીં જેવી નથી થતી, પણ અહીં રોટલા બહુ સરસ થાય છે.
ખાધે કેટલા મીઠા, બહુ મજા આવે.
મીઠા નકરા મકાઈના રોટલા થાય ને.
હા, એટલે તો કહું છું, બહાર મકાઈના નકરા રોટલા કરે ને એક નંબર થાય એમ.
હા, વ્હાઈટ થાય ને મીઠોય બહુ સરસ.
હા, સ્વાદ એ જ તે ભાઈ તો ભલે ને સમજાવી તો ખાવા છે એટલે ક્યાં ફરક પડે.
અને જો આપણે બાજરી, જુવાર ને મકાઈ ત્રણેય મિક્સ કરીને રોટલો બનાવું છું હું, બહુ સરસ થાય છે.
એટલે
એક બોરી મકાઈના લોટના લાવ્યા હતા, તળન ઘણો.
<laughs> 20 કિલોનું લાવ્યા નહીં હોય કેવડું મોટું.
હા, 20 કિલો, હા, મોટી બોરી લાવ્યા હતા. હવે થોડોક રહ્યો છે ને બનાવી છે. જો આ પેલું સુરણ કર્યું, હવે આને વઘાર કરવાનો.
વઘારો.
બહુ તેલ નાખવું, ઓછું તેલ, બહુ મજા આવતી તેલ. હવે બહુ ઓછું તેલ થઈ ગયું, પહેલા તો બહુ તેલ આમ આપણે શાક બનાવીએ ને તો બહુ તેલ.
નીતરે એટલું ખાતા નહીં. જો હંસાબને મસાલો દેખાડો. <laughs> હા હા, જો.
ચાલો કાકા સારું કર્યું હતું, પણ હાથ આપણા હારા ન હોય ને એટલે થોડુંક પકડવા જાય એટલે મસાલો હવે આમાં નથી, પણ મસાલો જો ભરવો પડે એમ છે.
<laughs>
આપણે જેમ ખૂટતું જાય એમ ભરતા જઈએ. હા,
એ તો એવું જ ને.
એમ જેમ ખૂટતું જાય ને એમ ભરતા જઈએ.
આપણા ઘર પહેલેથી આવું બને ને, મને યાદ છે નાના હતા તોય તે મકા.
એવડો તો અમે નાના હતા તોય બનાવતા. આપણે ત્યાં તો દેશમાં તો ઘરની મકાઈ હોય.
હા, પછી ત્યારે અમેરિકન મકાઈ વાવતા, દેશી મકાઈનો કરતા ના.
હા, ના ના, દેશી મકાઈ હોય. દેશી મકાઈ હોય ને પછી કઠોળા ભરીને ગાડા ભરીને લાવીએ નીણ માટે.
હા, <laughs> એને કઠોડા કે.
હા, એને કઠોળો ભરીને લાવી એમ કે, એટલે ગાડા ભરીને લાવી ને તેમાં હારા હારા મકાઈ હોય ને ડોડાઈ લઈ લઈને બીજા ઢોરને ખવડાવે, બળદને ને ભેંસુને ને ગાયુંને એને ખવડાવી.
<laughs> ઠીક. હા, તે તો ઢોરનું ખાણ થઈ જાય.
હા, અને આમે નીણ હોય ને નીણ નાખો એટલે એ બનાવી ને સેવડા બનાવી હારા હારા લઈને બીજા ઢોર ખાઈ જાય. બળદ ને ગાયું ને ભેંસ્યું ને બહુ ઢોર રાખતા પેલા તો. ખેતીવાડી હોય એટલે હોય જ. હવે ખેતી થઈ ગઈ તો હવે બધા આધુનિક સાધનો થઈ ગયા.
હા, એ તો એવું જ ને.
હવે કોઈ દુધાણા નહીં, બળદો નહીં, કોઈ વસ્તુ રાખતા નથી હવે તો. શું કે જવાનું ક્યાંક હોય તો બંધીમાં રહીએ. નીણ અને દુધાણું બળદ એમને તો નહીં, વાહે માણસ જોઈએ જ.
હા, એ તો છે.
નિરણ નાખવી, પાવાનું, ગમાણું ચોખ્ખી કરી, વાસીદા કરવા, બધું જોઈએ ને.
હંસાબા વાસીદું બોલતા થઈ, વાહિદું નહીં હવે. હવે વાહિદું બોલતા આપણે તો.
વાસીદું જ, હા, વાસીદું. ના ના, હું પેલેથી વાસીદું જ બોલું છું.
વાસીદું જ બોલો છો?
હવે ઢોર કોઈ ન રાખે એટલે હવે વેસાતી લઈને ખાવી. પેલા ઘરની મકાઈ હોય ને, બહુ સેવડો પણ બનાવતા અને સેવડો જ કહીએ. એ હાવ કૂણો દોડા હોય ને, એકદમ કૂણા.
મીઠા એટલે મીઠા લાગે, મીઠા બહુ.
હા, મીઠા લાગે, એકદમ કૂણા દૂધિયા દાણા હોય ને એના બનાવવાના. પાથર ભરીને બનાવી બધા. આની હારે સેવ હોત, પછી જો બની જાય ને પછી સેવ નાખીને ખાવાનું, સેવ, લીંબુ.
જો રાઈ ફૂટી ગઈ છે એકદમ.
હા, રાઈ ફૂટી ગઈ છે. પછી હિંગ નાખવાની, જો જીરું નાખવાનું, કઢી પત્તા નાખવાના, પછી હિંગ નાખવાની, હિંગ, આદુ મરચી. અને હું કે ઢાંકવું હોય, ઢાંકવું એટલે તેલ ન ઉડે.
સુગંધ આવી પણ.
તેલ આવ્યું ને.
અને બસ હવે મકાઈ નાખી દેવાની.
હા, હવે મકાઈ નાખી દેવાની. પછી આને બફાવા દેવાની અને મસાલો કરવાનો. અને મસાલો, હા, અને મસાલો શું, એક વરિયાળી નાખવાની, એનો સ્વાદ બહુ સરસ આવે.
ઉપરથી થોડો મસાલો નાખવાનો. વરિયાળી તમે દર વખતે.
હા, વરિયાળી થોડીક આખા ભાજી ખાંડી નાખવાની અને નાખવાની.
હમ હમ
ત્રણ ઘર સુધી આનો હવેજનો સ્વાદ ઉડે. તોય જેમ કહેવાય આનો હવેજ છે એમ ત્રણ ત્રીજા ઘરે જાય.
ત્રણ ઘર લગી ઉડવો જોઈએ એમ સ્વાદ.
હા, તો જ એનો હવેજ વધારે રહે. ગમે તેમ કે એમ ઘરે બને છે, સ્વાદ સરસ આવે છે. હવેજ જે રીતનો આપણે વઘાર કરીએ ને, હા, હવેજ કરવાનો, હા, વઘારવાનો એમ.
એને હવે જ કેમ. જો તમે મીઠું મીઠું કયું વાપરો સવા?
આવડવા.
પિંક સોલ્ટ.
હા,
અને ઓલું મિક્સ કર્યું છે ને ધોળું ને પિંક બે. આ પિંક સોલ્ટ આવે એ હિમાલયાનું અને પાછું ધોળું.
હવે આને ઢાંકી દેવાનું છે ને. પછી થોડોક મસાલો ઉપરથી નાખવાનો, હવે થોડીક બફાવા દેવાનો. ધીમે ગેસે રાખવાનું, બહુ ફૂલે નહીં. વઘારવાની, વઘારમાં નહીં નાખવાની, અને ખાંડીને પછી નાખવાની. એ મિક્સરમાં ન કાઢવો, ખાવણી એથી જ ખાંડવાની.
મમ્મી તો ઓલી ચટણી બનાવે ને મરચાની, તે ખાવણી જ ખાંડે.
એનો સ્વાદ જ આમ અલગ આવે એમ. આમ સ્વાદનું થોડુંક આમ વધુ, એટલે આપણે થોડુંક ખાંડીએ ને એટલે સ્વાદ સરસ આવે.
આમાં નીચે વાળી બેન હારી છે તો વાંધો નથી કરતી, નકર ધબ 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 ધબ.
કમ્પ્લીટ તરત કરે કા.
આઈના લોકો ટેવાયેલા ન હોય ને, આપણે તો નક્કી જો ગણપતિ નો છે રાતે 2-2 વાગ્યા લગી ઓલો હાલતું હોય તો એ
તો હા, ન્યા તો છે, અહીંયા તો પ્રથા જ નથી એટલે ક્યાં વાત છે.
લોકોએ જોયું જ નહીં ને રીતને એમ.
હા, જોયું ને, અહીંયા છે કાયદા છે એવા.
હમ હમ
કાયદાનું પાલન કરવું જરૂરી છે ને.
હમ
એટલે ઈ નથી એટલે ઓલું કરે. પેલા એક બેન રહેતા, સમજ્યા? તે મહિમા આવી હતી.
હમ
મહિમા આવી પછી મને કઈ ખબર નહીં, એને બેલ વગાડ્યો, બેલ વગાડ્યો તો હું ગઈ તો એ કંઈક બોલી તો મેં નો ઇંગ્લિશ, મેં નો ઇંગ્લિશ. એટલે પછી એમ કે આમ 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 આમ, પછી હું સમજી ગઈ, મેં મહિમા કૂદે છે એમ. મેં કીધું નો ઇંગ્લિશ, સોરી એમ.
હા હા.
હા, એટલે જતી રહી, પછી કાંઈ બોલી નહીં, સોરી એમ કહી દીધું.
જો હંસાબાન જો ઇંગ્લિશ નો ઇંગ્લિશ આવડી ગયું, સોરી આવડી ગયું, પછી thank you આવડી ગયું.
હા, સોરી એટલે બિચારી જાય ગયો. પછી ખ્યાલ આવી ગયો, આ શું ને અવાજ નહીં કરવાનો એમ.
પણ અહીંયા એમ એવું થાય, લાકડાના મકાન છે ને અમારે, આ લાકડાના હોય નીચેના, એટલે શું છે કે છોકરા તો દોડ દોડ કરે એટલે ધબ ધબ થાય એમ, એટલે એમ
હા, એટલે હા હા, જો આવી રીતે અહીંયા ખાંડવાનું ન આવે, એ તો ત્યાં જોબમાં ગઈ હોય ને બેન, એટલે નમથી સારું છે.
નકર ઈ ડાય છે, ઈ ડાય છે, ઈ તો પેલા ઓલી હતી ને એટલે કઈ
હા હા, પેલા તો એલા બેન એક રહેતા ને, એ ઉંમર વાળા હોય, થોડીક ઉંમર વાળા ને નાના જ હતા, પણ એને ગમે નહીં.
એ જ પણ આઈના હતા ને, આઈના લે એમ.
હા, એટલે એવું છે.
અને આપણા વાળા હોય તો એ આપણા વાળાને બહુ વાંધો ન આવે.
પછી મને ખ્યાલ આવી જાય એ કે, એટલે બોલી મેં નો ઇંગ્લિશ એમ. પછી પાછી મેં સોરી, એટલે હું જતી રહી એમ. ઓલું તો કઈ બીજું તો આપણને બોલતા ન ફાવે એટલે.
હમ
પછી એમ મહિમાની આવે ને એટલે હું એને એમ કહું, મહિમા નહીં બહુ કુદાકા નહીં મારવાના, ધીરે ધીરે રમવાનું. એટલે એને ખબર પડે, એટલે એ બહુ ન ઓલું કર્યા કરે, એ ધીરે ધીરે રમતી હોય તો શું કે અહીંયા લાકડું હોય એટલે અવાજ આવે. હવે અહીંયા રહી પછી અહીંયા જેવું આપણને થોડુંક આવડવા મળે ને, શીખવા મળે ને થોડું થોડું બધું એમ.
હા, ઈ તો 100% એમાં.
હવે છે ને જો આમ આ થોડોક બફાઈ ગયો છે, હવે આમાં મસાલો નાખવાનો.
હમ
લીલી ગ્રીન મરચું નાદું નાખ્યું છે, તો લાલ નો નાખું તો હાલે, થોડોક નાખશું.
હમ હમ
હવે જીરું પાવડર નાખવાનો,
હમ
જીરા પાવડર, થોડોક મસાલો નાખવાનો, બહુ ઝાઝો નહીં.
અને હવે
અને હવે આ વરિયાળી પાવડર, આ વરિયાળી મેં ઓલી કરી ને એ આનો સ્વાદ બહુ સરસ આવે.
હમ હમ
લાલ મરચું નથી નાખવું, બહુ તીખો થાય.
હમ
જો આને હવે ઘડીક બફાવા દેવાનો. સ્વાદમાં બહુ સરસ થાય. આમ તો આ વસ્તુ ભાવે ખરી. મકાઈનો લીલો સેવડો બનાવી, બાફા કરતા સેવડો ભાવે.
હમ હા, ઈ છે, એટલે બધાને જેને જેવું ભાવે એમ. આપણા ઘરે આ હાલે એટલે મજા આવે.
હા એમ, હા એમ જે જે ઈ તો હા બધાને જે જે ભાવે.
બધાને પોતપોતાનું
અને આમે ટાઈમ ન જોઈએ એમ.
જોઈ જ ને.
હા, ટાઈમ હોય તો જ બને ને. થોડોક ટાઈમ હોય તે બનાવી નાખી, નો ટાઈમ હોય તો મકાઈ લાવ્યા હોય તે બાફીને ખાઈ લઈ.
<laughs> આવ
એમાંય તો જીરું, મીઠું, લીંબુ લગાવીને ખાવ, એમાંય ભાવે.
હમ હમ
એ ભાવે છે.
ઈ આપણે અહીં મળે છે ને એવું તો.
હા, અહીં બધું મળે.
ના, આમ આપણે ક્યાંક જાય છે તે ન્યુયોર્ક ગયા તા, નતો ઓલો મકાઈ શેકી શેકી નીચે કોલ શેકેલી હતી.
હા, મકાઈ હતી ને? હા, બાકી ફોફા હોતી હતી. હા, પણ એ કેમ હતું, ભઠ્ઠો હતો, કોલસાનો ભઠ્ઠો, પછી ઉપર જાળી હતી અને એની ફોફા હોતા પેલા શેક્યા અને પછી ફોફા કાઢી નાખ્યા અને પછી થોડાક શેક્યા.
ફોફા હતી, આ ભઠ્ઠો કોલસાનો. થોડીક વાર રેવા દીધા એટલે પેલા બફાઈ ગયા ઓલા ફોફા આરે ને પછી ઓલું કરે અને પછી ઉપર મસાલો નાખીને આવે.
હા, એ મસ્ત. હા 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 હા, કા એમાં ડિઝાઇન. હા હા, અહીંયા અમેરિકન મકાઈ બહુ ને.
પણ અત્યારે સિઝન, અત્યારે ઉનાળો હોય ને તો આપણે અહીંયા સ્નો પડે એટલે અહીંયા આ અમેરિકન મારા હંસાબાનો આ હા ચેવડો બને છે.
હમ. હા
અત્યારે ખાલી હું ને મમ્મી બે છે, એટલે બે જણા આટો જો સેવડો મસ્ત બનાવી નાખ્યો.
હા હા, તોય હા, ઘેરે નથી, એને ઘરે કામ છે, જોબ ઘરે છે આજે, નહીતર ઈ ન હોય ઘરે. મેં કીધું મકાઈ લાવી હતી ને, તમે ગાયલકાના ચેવડો બનાવી ખાય.
ના કે હંસાબા એકલા હોય કે હંસાબા આખો દી ઘરે.
હા, નહીં તો હું એકલી હો. હા, વૈયા જાવ તું તાર પપ્પા દે, એકલી હો ઘરે ને પછી મારે કાંઈ કામ કાંઈ કામ નવરી થઈને એ ટીવી ઓલો ફોન જોયા કરું, થોડાક પ્રોગ્રામ જોઉં, મોરલી સાંભળું.
<laughs> પાછા હંસાબા જેવા બેનપણીઓ છે એના આજુબાજુ, એટલે ક્યારેક ઈ નવરા હોય તો આવી જાય કરે.
હા બેન, હા, એને ફોન કરું તે આવે ને ક્યારેક મને બોલાવે કે આવો ને, તો હું જાઉં.
આવો.
હાલે ટાઈમ વયો જાય. આમ એમ લાગતું શરૂઆતમાં ન ઓલું થતું, હવે તો હું તો સેટ થઈ ગયો એટલે હવે.
કાંઈ એ તો એવું જ હોય ને મમ્મી, આપણે ગામડા વાળા સુરત આવે તો હાવ શેરવાનું
હા હા, એમ. હા, 400 મહિના વરસ 2 વરસ તો થોડુંક લાગે સેટ થતા જ.
તો કયો ખરા બધાને કેટલા વર્ષ હશો અમેરિકામાં?
અમે આજે અમેરિકામાં 4 વર્ષથી છે.
4 વર્ષ થઈ ગયા હંસાબા નો.
હા, 4 વર્ષ થઈ.
હવે તો 4 વર્ષ હંસાબા આવે ધીરે ધીરે અમેરિકન બધી પદ્ધતિ પકડવા માંડ્યા.
હા, મને પછી હવે અહીંયા રહેવાનું થાય તો અહીંની પકડવી જ પડશે ને.
એમ જ હોય.
નહીં હો, ઇન્ડિયા જવાનું થાય, આપણે એવું નક્કી નહીં, પણ બરાબર છે ને.
આ તો ખાલી એમ કે પણ જાઓ છો ને તમે દર શિયાળે નથી વહી જતા?
હા, એમ એમ
શિયાળા 2-3 મહિના પાછા વહી જાય, 3-4 મહિના જેવું જે પાછું વહી આવે અહીંયા.
જાય એમ આવું. હા, એમ એ તો ઇન્ડિયા જવું જ પડે ને, ત્યાં જન્મભૂમિ છે એટલે ત્યાં તો રહેવાનું જ.
તો જવું જ પડે ને, એ તો એવું ને. અને આમે મજા આવે ને એકદમ બધા સંબંધીઓ વ્યવહાર.
બધા મળે, મહેમાન મળે, બધા સગા સંબંધી હોય મળે, અહીં મજા આવે છે.
હવે અહીં રહેવા મળે તો અહીં વ્યવહાર ન થવા મળે એવો.
હા હા, પછી ત્યાં જઈને તો હું આપણને ઘોંઘાટ લાગે.
હા, કેમ કે અહીંના વાતાવરણમાં રહીને જાય ને એટલે.
હા, અહીંના વાતાવરણમાં રહીને જાય ને ગંદુ લાગે, ધૂળ ને એવું બહુ લાગે. અને આને સુધારવાની ખૂબી છો એમને, જો આપણે બહુ ભીડ દઈને સુધારવી ને તો એના ઓલા આવે, પેલા ભડક્યા હોય ને એના, એટલે ખાવાની મજા ન આવે.
હા, એ છે. હમ
જો હવે આ બફાઈ ગયો. હવે આમાં છે ને લીંબુ જેને નાખવું હોય ને એ લીંબુ નાખીને ખાય, અને સેવ તો ભાવે, સેવ નાખવાની.
હમ હમ હા, ઉપર આમ અમારા ઘરે બસ એમ કરે, ઉપર લીંબુ નાખી, સેવ નાખી અને પછી ખાઈ.
હા હા, ખાઈએ. અને જો આમાં જેને કાંદો ભાવતો હોય ને કાંદો નાખીએ ખાતા હોય, કાંદો નાખે, કાંદા ઝીણી ઝીણી કટકી કરી ને.
હા, અમારા ઘરે નથી ખાતા એટલે.
ઈ નાખો એટલે જો આ ચેવડો તૈયાર.
ઉડાડ્યું હંસાબાઈ પણ.
હા, ચેવડો તૈયાર થઈ ગયો ને. હા, બેસી ગયું ને એટલે ઉડ્યો જરીક હો.
વાત તો એ સડી ગયો, બેસી ગયો. ધીમો ગેસ રાખો.
હા હા, એ તો ધીમો ધીમો જ કર્યો. એક વાસણ આંધું આઈના ને આઈના એટલે આપણને ચોખ્ખું ન લાગે, નકર મારે આંધું ગમે નહીં.
હા હા, એ તો એમ જ હોય ને.
થોડું વાસણ પાછળ વયા જતા હોય ને તો અહીં થોડું ચોખ્ખું રહે. આ થોડું લાઈન નાનો જે કામ કરવાનું એ બધું અહીંયા જ.
અહીંયા ના ના, અહીંયા પણ છોકરીની વ્યવસ્થા જ નહીં ને.
હા
પણ અહીંયા મશીન આપે છે અમારે, હંસાબા વાપરે ને એને ગમે નહીં એટલે.
હા હા, થોડું થોડું હોય ને એટલે ઉઠ્યા કરવી અને હા, મશીન છે ને.
બાકી જો મશીન મશીન કરી દે ચોખ્ખા મસ્ત ના.
હા, ઝાઝા હોય તે મેલ દઉં છું મશીનમાં.
હા, ઝાઝા હોય ને તે કરી દે એમ.
અને જો પછી પ્લાસ્ટિકના લેવાનું થાય ઓછા મેલવી, બહુ ઓલું હોય તે મેલ દઉં.
એટલે ગરમ પાણી ફૂલ ધોવે ને એટલે.
પાણી પેલી ટીકડી લિક્વિડ ને જે હોય એ મળે એ મેલ.
હા, બસ એ એમ જ.
ખાટલી જો અહીંયા આપણે ત્યાં ખાટલી હોય ને એ ખાટલી ન હોય.
હા, જો અહીંયા
એની ખાટલી કઈ કઈ ભાવ છે જ નહીં. મને શરૂઆતમાં ખાટલી જ ન ફાવતી હો.
આ તો આપણે નાનું રસોડું છે એટલે નાની રાખીએ, બાકી મોટી બેન ના ઘર મોટી નથી.
બે માળનું. હા હા, આ પાણી નીતરી જાય અહીંયા કર્યું ને એટલે પાણી બધું નીતરી જાય.
અને પ્લસ અહીંયા.
બે માળ વાળી છે વળી.
હા, બે માળવાળી મૂકો તે ઉપરના માળે કાંઈક મૂકો, લાભ તો આપો.
હા, આ છે ને ઢાંકણા હોય ને એ આવી રીતે ડીશુનું મેલ દઈએ. જો હવે અમારો સેવડો તૈયાર થઈ ગયો. હવે આમાં નાખવાનું લીંબુ, જેને લીંબુ નાખીને ખાવું હોય એ લીંબુ નાખશે. અને સેવ નાખવાની.
હા, સેવ ને લીંબુ ને જે નાખવું એ.
લીંબુ સેવ.
મારે પાસે સવાર જો ટિફિન વહી ગયું છે, તેનું શાક છે જો મારે.
હા, શાક ને રોટલી ને હવે મારો દીકરો ખાઈ લેવું. થોડાક મોટા દાણા છે, થોડાક એકદમ ઝીણા હોય ને કૂણો તો એ વધુ સરસ થાય, તોય સારો જ થયો છે આ. હવે આમાં ધાણા નાખવાના હો.
તો નાખો બધું ધાણા બાણા.
હા, ધાણા નાખવાના.
ધાણા નાખો, ભગવાન હાટું ભોગ કાઢ લ્યો. તો હાલો, ગમે ત્યાં રહેવા જાય ને એટલે ફ્રીજ આપે, ગેસ આપે, આ માઇક્રોવેવ, આવું બધું છે ને. ગમે એના ભાડે રહેવા જાય ને એટલે ઓલું જે ઓનર હોય ને મકાન માલિક, એને આપવાનું.
આપણે હા, આ અમારે બધું એમ જ છે. હા હા, બધે.
એટલે બધે આપણે એક નહીં, ગમે ત્યાં.
હા,
હા, એ પદ્ધતિ એવી એમ. એટલે ગમે ત્યાં જાઓ ને એટલે પેલા બધે આપવાનું એમ.
એનું ફ્રીજ હોય, ગેસ આપણે ફેરવવાનું ન રહે.
આપણે કાંઈ નહીં, આપણે ખાલી આપણું ઓલો સામાન આવે.
એનો ગેસ, ઓવન બધું એ લોકોનું. અને હરખું ન હોય તો આપણને હંધું રિપેર કરી દે બધું એમ.
હા હા, એ તો આપણે અહીંયા કરી જ દે, પણ આ તો એમ કે ભાઈ
હા, કરી જ દે છે.
હા ભાઈ નવું જોઈએ એટલે નવીન લાગે એમ, કોઈ જોયું ન હોય.
બસ વીણીને ભર્યા હતા હો, તોય જાય એટલું પેક કરીને આમ મેલું તો.
આ વખતે તોય થોડાક કાળા.
હા, ચોખા તો
પણ આ વખતે ધાણા આપણે નથી છે ને ઓલા પણ કુંડામાં.
ના ના નથી ઓલું.
હવે કાના, મને છે ને આ પાટિયું ફાવી ગયું છે ને, તો હવે હાથે નથી સુધારવા ગમતા. જો, આમથી ફટફટ ફટફટ એવા સરસ જાણતા ગમે એ વસ્તુ જો.
પણ તમને હજી તમે જે ઓલું મોટું સાકું નથી વાપર્યું, એ સાકું વાપરતા શીખી જાવ ને પછી તેમ સટ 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 એટલું ઉકલે ને.
તે આ જો.
ના ના, હજી પણ તમે વાપર્યું જ નથી ને, એટલે ઓલું મોટું સાકરું કહું છું ને, આમ કટ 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 થાય.
તો મને જાડા સરા ઓછા.
એ તમે વાપર્યું નથી એટલે વાપરો તો ખરા. ઓલું રેસ્ટોરન્ટ વાળા કેમ હોય એમ ટક ટક મારે બહુ ઉકલે.
ફટ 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 જો કેવા ઘડીકમાં સુધારાઈ ગયા. ને ઓલું તો આમાં હાથે તો અહીંયા આંકવા પડે. હવે મને ખ્યાલ આવી ગયો, અહીંયા આંકવા પડતા ને હું ફિંગર પ્રિન્ટ દેવા ગઈ.
પછી બળે બહુ. તો ના પાડી?
ફિંગર પ્રિન્ટ દેવા ગઈ.
હે નહીં?
આપણે અહીંયા આ વિઝાની.
ઠીક, પછી?
વિઝાની ફિંગર પ્રિન્ટ દેવા ગઈ ને તે મારે અંગૂઠો મેલ્યો તે અંગૂઠો નો આવ્યો. તે ઇંગ્લિશમાં હતું તું ન સમજે. પછી ઈ કે આમ બતાવો તો હાથ મેં હાથ બતાવ્યા. તે અહીંયા આપણે સુધારે ટેવ આમ હોય ને, તે અહીંયા આંકવા હતા. એટલે ન આવી.
હા, પછી?
પછી ઓલા ભાઈને ઈ બેને કીધું કે અહીંયા સબ્જી, મેં કીધું સબ્જી કાટને કે લીએ આઈ એમ.
હા, ઓલો ઇંગ્લિશમાં પૂછે, હંસાબા હિન્દીમાં આપે જવાબ.
સબ્જી કાટને કે લીએ, એટલે એકાબીજા સમજી ગયા. પછી ઓલું થઈ ગયું એમ. એટલે પછીથી મને ખ્યાલ આવ્યો, મેં કીધું આ કરતા આ સારું સુધારવામાં.
એ તો છે.
એમ. એટલે લીંબુ ઓછું નાખું છે, બહુ ખાટું નહીં કરું.
હા, તમને ફાવે એમ કરો.
બહુ જ ઓછું. પછી તાર નાખવું હોય તો નાખજે, બરાબર?
ભલે.
તાર નાખવું હોય ને તો નાખજે બધું હો.